તમને કહું છું, કાન ખોલીને સાંભળી લો. મારે મિલકતનો તૂટો નથી, મારે એકને એક દીકરી છે. તમને ત્રણને નોકર રાખ્યા છે. મારી છોકરીને આટલું દુઃખ પડ્યું તો તમારો વારો છે.
એ શેઠ, તમે ઉપાધિ કરો માં, તમારી છોડીને આટલું દુઃખ ન પડે.
એ શેઠ, માથે માખી નો બેહવા દેવી.
શેઠ, અમારા માથે વિશ્વાસ રાખજો, અમારા જેવા કામ કરે એવા તમને માણા નહીં જડે.
એ હા, તમને એટલે તો હું ડબલ પૈસા દઉં છું.
બાપા,
શું છે?
એ મારે ભૂંગળા ખાવા છે.
હાલો, દુકાને ભૂંગળા લેવા કયો જાય છે?
એ શેઠ, હું લઈ આવું હું ભૂંગરા.
એ તો જા, મારી છોકરીને ખાવા છે નો ખબર પડે.
એ શેઠ, ઉપાધિ ન કરો, આ ગયો ને આ આયો.
એટલે વાડીએ પાણી વાળવા કોણ જાય છે?
એ શેઠ, હું.
એ જા જગ્યા, ટાંકો ખાલી કરીને આવજે.
એ શેઠ, વાડીની ઉપાધિ ન કરતા તમે.
બાપા, મારે ડિસ્કો જોવો હે.
એ ઊભો છો શું? છોકરીને ડિસ્કો દેખાડ.
સારું.
<laughs>
ના ના જેઠાણી, હું થાકી ગયો.
આ બાપા, આ તો કે હું થાકી રહ્યો.
બટા, આ હોટેલ જ આ હોટેલ, એ કામ ખોટો થઈ ગયો છે.
હા, એટલે આપણે તો બસી ગયા. પાણી વારવું હારું, પણ એ જાડીની સેવા કરવી નહીં હારી. મારા દીકરા મારાની આખો દીમાં થકવાડી દે હે.
કા ઝીણિયા, કેમ છે?
અરે ભૂરિયા, તું શહેરમાંથી કેદી ગુડાણો?
અરે ઝીણિયા, શહેરમાંથી તો આજે જ આવ્યો.
એટલે ભૂરિયા, તું તો લોટકો થઈ ગયો, શહેરમાં તારે જામો લાગે.
શું જામો હોય પૂનામણ, આખો દી બકાલા લારી ઢેડતો હતો.
<laughs> એ તને ના પાડી હતી કે શહેરમાં ન ગુડાતો, કોઈનું માનેસ?
અરે ઝીણિયા, એટલે જ આયા આપણે પાછા.
એ હારું હારું. આ ભગા બાપાનો ભૂરિયો ક્યાંય મંગારે મહેશ વારે એવો નથી.
મારી દીકરી નાની શેઠાણી ખાય ખાઈને ભાદરવાની ભેંસ જેવી થઈ છે, તોય શેઠ કે લઈ આવો લઈ આવો, હજી કેટલું કે એને ખવડાવવું છે, કેવી તાજી કરવી છે.
આ ટપુડું જલ્દી ઉડે ઠારું.
હાલો શેઠાણી ભૂંગરા. આજે ભીમલો હારો ઝપટે સડી ગયો લાગે છે.
હેઠું હું જોવે, આ મને ખવડાય.
એ
એ ખવરાય, મારી છોકરી કે ઈ કરવાનું છે.
હારું શેઠ.
કોઈને
એ ભીમલા, રહોડામાં જા, ક્યારનો તું બેઠો છો?
એ હારું શેઠ.
એ આંગળીમાં રાખ, આંગળીમાં. લે જોજે.
આ બાપા, વાય વાડી, આ બાપા, વાય વાડી.
તને કઈ મોઢામાં નથી થયું ને?
ના બાપા.
શેઠ, આ તમારી છોડીએ ભૂંગરા ખવડાવતા બટકું ભરી લીધું અને માથે જાતા મને મારો છો.
એ ગધેડા, તું નાનો છો, છોકરીનો દાંત પડી જાય તો શું થાય?
એ બાપા, આવા ક્યાંથી ગોતા? આશી નથી એકતા મને, મારે હું વે હવે.
એ ભીમલા, એ ખાટલો તૈયાર કર, મારી છોકરીને હું છે.
મરાણ આ દાદી તો થુઈ જાય તો સારું. એ હા શેઠ.
હુંકારા નથી કરવા, મારી છોકરીને હુવરાવી દો, અને જો ઊંઘ નહીં આવે ને તો ખાવા તમને નહીં દઉં.
એ હવે તો મૂંગી નો રે, મને ઊંઘ નહીં આવે.
આ ત્રણ ત્રણ દાડિયા રાખ્યા તો મારી છોકરીને હાસવતા નથી, મારી છોકરી મોડી પડી ગઈ.
જાડીએ આજ ટપુડાને ને ભીમલાને હારી પૈટના હેરાન કર્યા લાગે. કાયલા બપોરા ખાઈ લીધા?
પાછા બોલીને બેઠા. એ બાપા, એ બાપા, એ બાપા, એ બાપા, એ બાપા,
શું છે બેટા?
આ બે દેખાડો કે કે કરે પણ વાત નથી દેતા.
હે,
આ
ત્યાં લગી મારી છોકરી ઊંચે નહીં ને ત્યાં સુધી તમને ખાવા નહીં મળે, નહીં મળે.
એ ટપુડા, મને પાણી વારીને લાગી હે ભૂખ. આ જાડી ક્યારે હુશી?
મને હું ખબર કે હું એક કલાકથી તો બહાર નાખી છીએ અમે.
આ શીનો અવાજ આવ્યો? શું થયું?
કાંઈ નહીં શેઠ, ઝીણિયા હાથમાં બોગણી પડી જાય.
મારી છોકરી ઉઠી ગઈ?
શેઠ ક્યાંથી ઉઠે? બે જણા પંખા પડ્યા વાર ઉડાડી છે અને ખાય એકલું જા પછી ઉઠે.
એ તો બપોરા તમે કરી લો.